આપણી સાથે છે રાકેશભાઈ.
હમ.
રાકેશભાઈને શું તકલીફ હતી પૂછીએ અને કેવું રહ્યું આપણી ટ્રીટમેન્ટથી. રાકેશભાઈ, શું તકલીફ હતી કહેશો જરા?
મારે ચાર વર્ષથી શરદી રહેતી હતી, છીંકો આવી, પાણી પડવું, એ બધી પ્રોબ્લેમ રહેતી હતી બહુ.
ચાર વર્ષથી ટૂંકમાં શરદીની તકલીફ હતી.
ચાર વર્ષથી
એમાં શરદી થતી શું તકલીફ હતી? છીંકો આવતી, નાકમાંથી પાણી નીકળતા એવું થતું?
પાણી નીકળતા એકવાર તત્તર ચાર ચાર છીંકો આવી જતી.
અચ્છા, ટૂંકમાં એલર્જીની તકલીફ હતી. અને આવી કેટલા વર્ષથી તકલીફ હતી?
એલર્જી ના. ચાર વર્ષથી.
ચારેક વર્ષથી તકલીફ હતી. અચ્છા, અને પછી આ બાબતમાં તમારે શું કરવું પડતું? એલર્જી થતી તો દવા ખાવી પડતી ડેલી?
મારે બબ્બે દિવસે ટીકડી લેવી પડતી એલર્જીની.
એલર્જીની બે દિવસે ટીકડી ખાવી પડતી તો ટૂંકમાં સારું રહે.
હમ. હા.
બે દિવસ ટીકડી લો એટલે બે દિવસ સારું રહે, પછી પાછી થાય બીજા.
આપણે પાછું હતું નહીં નહીં.
બરાબર, પાછું હતું નહીં થતું. આવું લગભગ ચારેક વર્ષથી થતું.
હા, ચાર વર્ષથી થતું.
બરાબર.
અને મેં જ્યારે સર્જનને બતાવ્યું ત્યારે એને એમ કીધું હતું કે તમારા નાકની પડદી આડી આવે આડી આવે છે, તો કે ઓપરેશન જેવું એ કરવું પડશે.
ઓપરેશન કરવું પડશે, નાકની પડદી આડી આવી ગઈ
હા, સર્જને એવું કીધું હતું.
અને એનું ઓપરેશન કરવું પડશે. બરાબર.
હા, એવી રીતે કીધું હતું.
આપણે ઓપરેશન વગર સારું કરી દીધું ને.
આવડા.
પછી રાકેશભાઈ, નવ એકે તમે પહેલી વખત મારી પાસે આવ્યા, બરાબર, પહેલા મહિનામાં.
હા હા.
અને આજે એક બે ત્રણ ચાર પાંચ છ, આજે આપણે છ સેટિંગ આપ્યા, બરાબર. આ ત્રણ ચાર એટલે ત્રણ મહિના થયા, બરાબર.
હમ.
આ ત્રણ મહિનાની અંદર આપણે છ સેટિંગ આપ્યા. રાકેશભાઈ, હવે કેમ છે?
હવે અત્યારે સારું થઈ ગયું છે.
હવે હાવ સારું થઈ ગયું?
હા, સારું થઈ ગયું, હવે નથી સારું.
હવે તમારે ટેબ્લેટ લેવી પડશે એલર્જીની?
હવે નથી રહ્યું.
હવે એલર્જીની ટેબ્લેટ નથી લેવી પડતી. હવે તમને પેલી છીંકો આવતી, નાકમાંથી પાણી નીકળતા, એ કઈ તકલીફ થાય છે?
ના. ના, એ બધું બંધ થઈ ગયું. ના,
બધું બંધ થઈ ગયું, બરાબર. અને હવે કેટલું સારું કહી શકો રાકેશભાઈ?
અત્યારે સાવ સારું જ છે.
સો એ સો ટકા રેડી, બરાબર.
સો ટકા રેડી.
અને રાકેશભાઈ, અહીંથી મેં તમને એલર્જી બાબતની કોઈ દવા આપી?
ના ના, દવા ને કાંઈ નહીં.
વગર દવાથી, દવા વગર આપણી જે ટેકનિક છે, આપણી જે ટ્રીટમેન્ટ છે, એ ટ્રીટમેન્ટથી સેટિંગ આપણે નોઝનું સેટિંગ કર્યું, બરાબર. એનાથી તમને ફાયદો થઈ ગયો, બરાબર. અને રાકેશભાઈ, કેવી લાગી તમને મારી સારવાર?
બહુ સારી લાગી.
તમારી જેવી તકલીફવાળા પેશન્ટો હોય એલર્જીવાળા, તો આ વીડિયો મારફત એમને તમે શું કહો અમારી સારવાર બાબત?
એ લોકોને સો ટકા સારું આવવું જોઈએ, એકવાર મુલાકાત લઈ લો.
બરાબર. રાકેશભાઈ, એક તમારો મોબાઈલ નંબર બોલો, અમે વીડિયો મેન્શન કરશું. અમારા વ્યુઅર વીડિયો જોઈને તમને ડાયરેક્ટ તમારા રિવ્યુ લઈ શકે કે રાકેશભાઈ ખરેખર ત્યાં તમે ટ્રીટમેન્ટ લેતા હતા તો રિયાલિટી શું છે. બોલો, તમારો મોબાઈલ નંબર બોલો.
Eight two double zero double seven double eight one three.
બસ, ઓકે. અને રાકેશભાઈ, વીડિયો યુટ્યુબ ઉપર મૂકીએ.
હા, મૂકી.
બસ, બસ. લો, ઊંડો શ્વાસ. છોડો.
શ્વાસ છોડો, છોડો, શ્વાસ છોડો, છોડો, શ્વાસ છોડો, જો શ્વાસ છોડો, છોડો, છોડો. બસ બસ બસ.